આપણા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. પહેલાં ફર્સ્ટ ટાઈમ કયા લોકો આવ્યા છે બિઝનેસ જોવા માટે? આ બધા માટે પહેલાં તો તાળી થઈ જવી જોઈએ. મારો પરિચય આપું તો મારું નામ ગોસ્વામી જયાબેન, મારે રહેવાનું કોઈટા જ. આ બિઝનેસમાં આવ્યા મને મતલબ હજી બેથી અઢી મહિના જ થયા છે, તો મેં સારી ઇન્કમ પણ લીધી છે અને એવા સારા લેવલ ઉપર પણ છું અત્યારે. તો મારું કંપનીનું જે સર જે પ્લાન લીધો આપણા મુકેશભાઈ સરે, એમને બતાવ્યું કે ગોલ્ડ લેવલ એચીવ કરીશું તો છ હજાર રૂપિયા કેશ અને તમને એલઈડી પ્રોગ્રામ મળશે, તો મેં એ પણ લેવલ એચીવ કરી દીધું છે. અને મારી ઇન્કમની વાતચીત કરું તો અઢી મહિનાની અંદર સાઠ હજારથી પ્લસ ઇન્કમ લીધી છે. મારું પણ એક સપનું છે કે મારે પરિવારની અંદર કંઈક કરી બતાવવાનું. તો આ બિઝનેસમાં આવ્યા મને મતલબ અઢી મહિના થયા છે, તો અમારા સમાજની અંદર કે અમારા ગામની અંદર કોઈ પણ ગોવા ટૂર એચીવ નથી કરી અને કોઈ વિમાનમાં નહોતું બેઠું. પણ ફર્સ્ટ ટાઈમ જ મેં ગોવા જઈ અને વિમાનમાં બેસીને ફોટા મોકલ્યા તો બધાના કોમેન્ટો આવી કે કોંગ્રેચ્યુલેશન. અધર કંપનીની અંદર હું અઢી વર્ષથી કામ કરતી હતી, છતાંય મારા
આ શબ્દ આ આ શબ્દ બેનો સાંભળજો. અધર કંપનીમાં અઢી વર્ષથી કામ કરતા હતા, જે બાય પ્લેન ગોવાનું સપનું અઢી વર્ષથી વિચારતા હતા, પણ જ્યારે એચીવ થવાનું થાય ત્યારે સમય પૂરો થઈ જાય. લગભગ એચીવ કરવું હોય તો પોતાના બે ત્રણ લાખ રૂપિયા રોકવા પડે તો ગોવા જવા મળે. બાકી અઢી વર્ષની અંદર ઘણી બધી મહેનત કરી કે જ્યારે બેન જોઈનિંગ કર્યા કે મારું સપનું હતું પૂરું ના થયું. ખાલી એનું પૂછો કે કેટલા સમયમાં હોનિક્સમાં થયું.
યસ, હું હે ને અઢી વર્ષ પહેલાં કોઈ અધર જગ્યાની અંદર કામ કરતી હતી કંપનીમાં. એના અંદર મોટા મોટા સપના બતાવતા હતા કે મતલબ ત્રણ વર્ષ ટકી રહો તો એક લાખ ઇન્કમ સુધી તમે પહોંચશો. છતાં પણ હું ત્યાં આગળ મારું સપનું હતું, ગોલ હતો કે મતલબ ત્રણ વર્ષ ટકી રહીશું તો પણ ત્યાં લાખ રૂપિયા મળશે તો બી સારું રહેશે, પણ હું એના અંદર મહેનત કરી જ જઈ. છતાં મારા જે સપના બતાવ્યા હતા ને એ પૂરા નહોતા થયા. પણ એ પણ હું મતલબ મહિનાની અંદર ગોવા લેવલ એચીવ કરી અને ગોવા હમણાં પંદર દિવસ પહેલાં જઈને આવ્યા, એને વિમાનમાં બેસવાનો મોકો પણ મળ્યો. અને ઇન્કમની વાત કરું તો ત્યાં એવું બતાવવામાં આવ્યું હતું કે ત્રણ વર્ષની અંદર એક લાખ રૂપિયા તમે કમાશો, પણ મેં અઢી વર્ષ કામ કર્યું તો પચાસ હજાર પ્લસ ઇન્કમ આ કંપનીની અંદર લઈ ચૂકી છું.
Yes yes.
કારણ કે જે કંપનીના જયમીનભાઈ પટેલ છે એમના ઉપર વિશ્વાસ કર્યો અને મારા ગ્રેટ ગુરુ એવા એસપી ઠાકોર સર ઉપર વિશ્વાસ કરી અને આ બિઝનેસને હું આગળ લઈ જતી છું અને આગળ જવાની છું. મારો ગોલ છે કે મતલબ ડિસેમ્બર સુધી હું ડાયમંડ લેવલ પૂરું કરીશ.
વાહ.
બસ, હું લેડીઝ થઈને આટલું બધું કરી શકતી હોય તો તમે બધા તો જેન્ટ્સ છો, કંઈક કરી બતાવવું જોઈએ. Yes, thank you.
Okay.